એ જય જગની મલપા.
આવો પાટડીના પાટની દેવી બોલું હો.
એ માં, જો આ અમે અત્યારે નવ થઈને અમે આવ્યા છીએ સાક્ષીમાં મારી હવા રખાવડાવજો.
અલા જોજો હો, ટવકો કરું છું હો એકવાર જોજો.
હા હા હા
અલા દખ પડે ને તો તારી કળની દેવીને સંભાળજી હો.
હા એ હા
એ ભાઈ
હા મારી હા.
હા મારી હા
પણ સાંભળજો,
હા
આ મનને થોડા પકડીને રાખજો હો.
એ હા મારી હા.
આ મનને ન ફેરવજો હો બાપા. આ તો ગેલ દેવી આવી છે ને, આગળ નથી જોયું હો મારે. જોજો હો,
એ માં, ખમાન કહર રાખજે મારી માં.
હા માડી, હા માડી,
અમારી સત્યા.
આ ટવકો કરું હો પાટડીના પાટની દેવી હો.
હા હા હા
હા માડી,
ખમા ખમા મારી ખમા
સગતડિયા.
હા માડી,
અલા ઝાલા મકવાણની દેવી બોલું હો.
હા મારા ભાઈ
ખમા ખમા મારી.
જોજો અલા નવ ભેગા રહેજો હો.
હા માડી,
હજી ટવકો કરું
નીખો પડતા નહીં.
મારી વવારું દીકરા બધાને કહું છું હો.
હા માડી, હા
હા મારી હા મારી હા.
અલા જો બોલ્યા બોલા ગેલ ન પાડે ને તેથી મને સગદડી ના કહેજો બાપ.
એ
માડી, હા
પાટડીના પાટની દેવી હો.
જય હો મારી તારી જય હો.
એના ફૂલડા નાખો, ફૂલડા તોડી.
જનહા કરિયા જનહા કરિયા હુડલ મેં જા, જનહા કરિયા
હા માગત છે અમરો.
ક્યાં લાવવા દો કે એ દાદા જોગલાની દેવી,
વાહ વાહ મારી દાદા એ દાદા જોગલાની અરે માળા, દાદા જોગલાની માળા,
રાણા ચોકની દેવી માડી. હા માડી, હા હા માડી,
હાય હાય મારી દાદા હજમ કરનારી અર માળા.
હા હા હા
હા ત્યારે તો
હા મારી હા
હા માડી, હા
દાદા જોગલાની અર માળા.
હા મારી હા. એ માં ખમાન કહર રાખજે.
Two three two three
હા મારી સિંહના વેણ હજમ કરનારી મારી દાદા જોગલાની હડકાઈ કહેવાય મારી સન્ના રાજાની.
two એ પેલા એલા ઓલું અરે કીબોર્ડ નહીં વાપરું. One two nine seven
હા એમ મારી.
nine seven
મારી વસ્તી કદાચ મારી નવ વસ્તી એક થઈ જાય ને મોટા મેરેજ મારી દઉં ને તો મારી હું જોગલાની દેવી.
ખુલી ગયો ઓટો પેલા ઓલું
અને મારી આ તો તારી વસ્તી છે
હા માડી, હા
શું કહેવાય, વાયરલેસ.
મારી, આ તારી વેગડાની વસ્તી મારી દાદા જોગલાની ગેલડી.
એ મારે ખમા કહેજે હો.
હમ ચાલુ છે, ચાલુ છે. ખાલી ઉપર જો પેલા
હા
ક્યાં કે ભાઈ
વાયરલેસ કીબોર્ડ છે ને, એમાં જો રાઈટ સાઈડ
કુણાલ
કુણાલ?
કોર્નર પર ઓન ઓફ દેખાયેલું.
ખમા કહેતા ખોટ પડે નહીં મને જાય ચાલ.
હા તો મને જો
હા બાબા
હા, પછી નો ઓલો નવો ફોન લઈ લેજે, નવો ફોન, કારણ કે ઓલું ડોંગલ ને માપે ઘરે પડે ખાલી.
હા એ બધો આમાં એક આમ જોજો મારી હવે
બસ અહીંયાથી.
હા મારી.
પરભાત નો બોલી જો.
હા, નવો ફોન આવતો ને એમાંથી હોટસ્પોટ કરવું પડશે.
ઓહો વાં જાવ જો લાગ માટો લઉં.
એ ભાઈ
એ
કનેક્ટ કરતા આવડે ને નીચેથી? હા, પછી મેં તો કીધું ઓલું ફાયરફોક્સમાં જઈને
ખમાન કહર કરજે મારી માં.
કરો માનો
ઓલું પિઝા
એ માનભાઈ
તમે તમે આવજો.
શું
મારી માનબાઈ રામવાની જાતી રે, મારી માનબાઈ રામવાની
વાંધો નહીં, એટલે કરી દે ચાલુ, બરાબર. ફોન કરજે, બરાબર. હું આ પાંચ દસ મિનિટનું કામ, પછી હું તને ઓલું ઓલું એનીડેસ્ક ચાલુ કરાવડાવું.
એ ડમર વાગ્યા મારી દેવના, અરે ડમર વાગ્યા મારી દેવના, અરે માન ડમર વાગ્યા, એ માન ડમર વાગ્યા. એ નાચુનો મેળો મારી દેવનો, અરે નાચુનો મેળો મારી દેવનો, એ માન ડમર વાગ્યા, એ માન ડમર
હા હા
ના ભુવા રહ્યા ને લાકડા હો.
વાગ્યા.
હા હા,
ખાલી પકડી રાખજો ભાઈ.
ના પકડશે જ પકડશે.
વગાડશો ને
ભાઈ હજી હાર હશે ને એક નેજાનો હાર ભરાયો તો
હા છે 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 છે.
હા છે.
નેજાને ચડાવી દો તો પેલા.
વિશાલ ચડાવી દેતો.
નેજો નીચેના આડો ખાસ કરીને ધ્યાન રાખજો.
આડો કરો ને આડો કરો ભાઈ.
નાનો હાર કરો, નાનો હાર કરો, નાનો હાર કરો.
એ તને આટલી મારી દે.
બસ
વચમાં નાખો કુણાલભાઈ.
ઉભા રહો, નીકાળો નીકાળો, લાવો નીકાળો.
હા હા ભલે રહ્યો.
આમ ગાંઠ માર દો પણ.
ઉભા રહો, આમ નાનો કરી નાખો
હા હા ભલે રહ્યો, વાંધો બરાબર છે. એ જે કર્યું એ સાચું.
બસ બસ બસ
બસ બસ.
ભાઈ. હાલો, લાવ બસ આવો.
બહુ થઈ ગયું. લો
ખબર રાજ્ય દમણિયા મેલડી, ખબર
વાહ વાહ
ખમા મારી માં ખમા.
ખબર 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 રાજ્ય દમણિયા મેલડી બોલ.
હા, મારી કાળી હંસી ક્યાં છે?
હાલ હાલ મારી ગાડી આશી મારી કળનો ધણી કે ખબર ધોળકાના પાદરની દીવી કાઢી આશી હો.
હા
ખમા કાળી હશી માં ખમા.
મારી અમારે વધામણા કરવાનો ભાઈ, તું તો નાઈટ ની દેવ છે લે.
ખમા તને જાજી ભલાયું તને, જય હો તારી.
પિન્ટુ વધુ ચલો બસ આપી દે એમને, વધારી લો એ બાજુ આપી દે ફૂલ.
થોડા થોડા માપા માપા આવજો, હજી ઝાંપા હજી પહોંચવા.
પાંદડું
હા, ઘર સુધી પકડવાના છે.
પાંદડા છે હજુ પાંદડું.
એ કદાચ આમ તો નેજો હાથમાં હોય, ખાંડું હાથમાં હોય, જો પવન જાય ને એ તો તો મારી જ્ઞાન ન કહેવાય, મારો લાલો લાખડો ન કહેવાય ભલા માણા. હાલ
લાગેલા પગે જલા બૈરાઓને લાગુ હોય બધા.
હા લાગી લો.
આને પકડી રાખજો મુકેશભાઈ, હાથ પકડ, એના પકડજો.
ના એમ સબ બીજો તમ તારે ઉમેશભાઈ પહેરાઈ દો.
તુલસી ક્યાં ગયો? આ આવતો રહે કે પકડી રાખ.
વેણા ગવાલા વેણા ગવાલા રે ગેલુડી દેવ તને વેણા ગવાલા.
હવે એમાં
એ વેણા રંગ વાલા માના વેણા રાગ વાલા ગેલુડી દેવ ને વેણા રંગ વાલા.
હા હા
વેણા જતર વાગ્યા તારા ડમર ડાક વાગે રે ગેલુડી દેવ તારા વેણા જતર વાગે. ગેલા તારા તારા ચૂને
એ મારી માં ખમા
તારા ચૂને હાલો જોવા જાવી માને, હાલો જોવા
હવે કાયો તને
ખમા ખમા હું ગયેલું ખમા
જાવી રે લાખા દાદાની દેવી, હાલો જોવા જાવી, હાલો જોવા જાવી, હાલો જોવા જાવી લાખાની દેવને રે, હાલો જોવા જાવી.
હવે હવે કાયો હોય તો હું ઘરના ફૂલે ફૂલાય કેવું તો પરમાત્મા બોલું છું ગેલ જલે ફૂલે ફૂલાવું નવે નવ નો તો હું ગેલ લાખો દાદા ગેલ ને.
વેળા વાગ્યા તારા ડમર ડાક
હા લાય.
એને તારી માનવી છે.
વાગ્યા રે દાદા લાખાની દેવી વેળા જંતર વાગ્યા.
હાલો હાલો મારી હાલો.
રણમાં રણમાં જાતી મારી દેવી ગેલ મારી દેવી રે માં ગેલુડી રે દેવી.
ખમા ખમા ગેલું છે હો. ખમા બોલે બોલાવી નવ નવ હવે મારી પર વિશ્વાસ રાખજો.
વિશ્વાસ છે મારી.
ખમા વાઘરિયા પછી મેળી.
અરે બા, હાલો દાદા હાલો.
હો હો હો.
દાદા દાદા.
આ ચારના વધામણા કરતા.